નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વડોદરાના પોર ગામ નેશનલ હાઈવે નંબર 48ની બિલકુલ બાજુમાં હોવાને કારણે હાઈવે ઉપર અસંખ્ય ગાયો વાહનો સાથે ટકરાઈ જઈને મૃત્યુ પામે છે. જે ગાય મૃત્યુ પામે છે તેનો કોઈ માલિક બનવા તૈયાર થતો નથી અને તે મૃત ગાયનો દેહ સડી જાય ત્યાં સુધી ત્યાંથી કોઈ ઉપાડતું પણ નથી. જ્યારે બજરંગ દળના યુવાનોને મૃત ગાયો વિશે જાણ થઈ હતી ત્યારે કાંઈ વિચાર્યા વગર પોતાનો નોકરી અને ધંધાનો સમય બગાડીને ગાય માતાની સહાય કરવામાં આવી હતી. ગાયના મૃતદેહ પાસે પહોંચી પહેલાં તો ગામના તેમજ આસપાસના ગામના ગૌપાલકોનું સંપર્ક કરવામાં આવ્યું હતું. આ ગાય તમારી છે? ત્યારે મૃત પામેલ ગાયનું કોઈ બેલી થતું નથી અને તેને આખરે બજરંગ દળના યુવાનો જેસીબી મશીન બોલાવીને ગાયનું દફન વિધિ કરે છે. આવું ને આવું ક્યારથી ચાલતું રહેશે તેવા પણ સવાલો ઉદ્ભવી રહ્યા છે. મહિનામાં 4થી 5 ગાયો મૃત પામે છે. બજરંગ દળના યુવાનો દ્વારા અત્યાર સુધી 50થી 60 જેટલી ગાયોના મૃતદેહને દફન વિધિ કરવામાં આવી હતી. બજરંગ દળના યુવાનોની માંગ છે કે તંત્ર દ્વારા અને ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય કામગીરી કરી રખડતા ગૌમાતા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી ચર્ચા ઉઠવા પામી છે. TAHELKA NEWS સાથે રિપોર્ટર અવી સૈયદ, વડોદરા.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.